વરસાદ બાદ ભાવનગર જાણે ખાડા નગર બન્યું. ભાવનગર રાજકોટ માર્ગ પર ખાડા પડ્યા. વાહન ચાલકો જીવના જોખમે માર્ગ પસાર કરવા મજબૂર બન્યા છે. સ્થાનિકોએ તંત્ર સમક્ષ અનેક વખત રજૂઆત પણ કરી છે. કમરતોડ ખાડાના ત્રાસના કારણે લોકો પણ હાલાકી ભોગવે છે.
ભાવનગર જિલ્લામાં વરસાદ તો ઓછો છે, પરંતુ આ રોડની હાલત છે તે ક્યાંક ને ક્યાંક ખસ્તા બની છે. જોઈ શકાય છે કે રોડમાં ખાડા કે ખાડામાં રોડ તે જાણવું મુશ્કેલ બન્યું છે. આ ભાવનગર રાજકોટ હાઈવે છે, સ્ટેટ હાઈવે છે, પરંતુ આ સ્ટેટ હાઈવેની હાલત છે તે અહીંયા જોઈ શકાય છે. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે આ પ્રકારની સ્થિતિનું જે નિર્માણ છે તે અત્યારે અહીંયા થયું છે. આ મસ્ત મોટા ખાડાઓના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે કે આ સ્થિતિ રોડની આ પ્રકારની બની છે. લોકો સાથે વાત કરીશું. મોટાભાઈ, કઈથી આવો છો તમે? આ રોડની સ્થિતિ કેવી છે અત્યારે?
ભાવનગરથી આવીએ છીએ.
કેવો રોડ છે આ?
બહુ ખરાબ, તમે જોવો જ છો ને.
કેટલી હદે આમ કેવું લાગે?
કાંઈ કામ હોય દવાઈ, બાકી ન હોય ભાવનગર.
ઇમરજન્સી સેવા હોય તો કેવી તકલીફ?
તો તો પેલા જતા રહીએ.
ચોક્કસથી જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ અહીંયા વિપરીત જોવા મળી રહી છે. સ્ટેટ લેવલનો જે હાઈવે છે અને હાઈવેના કારણે ક્યાંક ને ક્યાંક લોકો જે છે તે લોકોને મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. લોકો છે આપણી સાથે, લોકો સાથે જ સીધો સંવાદ કરશું. મોટાભાઈ, શું નામ તમારું?
મારું નામ દેવભાઈ મકવાણા, સિહોર રહેવાનું.
કેવો રસ્તો છે?
રસ્તો સિહોરથી ભાવનગર લગીને આમ ગણો તો ઠેઠ રાજકોટ લગીને આની આ પોઝિશન છે સાહેબ. અને બીજા નંબરમાં કે અવારનવાર આ જે કાંઈ કોન્ટ્રાક્ટરો છે એમને અવારનવાર રજૂઆત કરતા તે છતાં એ લોકો ધ્યાનમાં લેતા નથી.
ઇમરજન્સી સેવા હોય તો કેવી તકલીફ પડે છે?
બહુ મુશ્કેલી પડે દર્દી માટે તો. દર્દી તો અડધે રસ્તે વહી જાય એવી પોઝિશન છે, એવો રસ્તો છે.
થી આ પરિસ્થિતિ છે તેનું નિર્માણ છે તે અહીંયા થયું છે. જોઈ શકાય છે સીધો જે રસ્તો છે ભાવનગર થી રાજકોટને જોડતો આ રસ્તો છે, પરંતુ આ રસ્તાની દયનીય સ્થિતિના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમને પૂછશું. મોટાભાઈ, કેવો રોડ છે આ?
આ પડી જવાય એવો છે, આમાં કોઈક મરી જાય છે.
કેટલા સમયથી આવો?
આ છે લગભગ ત્રણેક મહિને ત્યાં. એમાં આ મહિનામાં તો બહુ ખરાબ થઈ ગયો.
ઇમરજન્સી સેવા હોય તો?
ઇમરજન્સી જ કરવો પડે ને, કે આમાં કોઈક મરી જાય છે.
ઇમરજન્સી સેવા હોય, દવાખાનું હોય કોઈકને તો કેવી તકલીફ?
ન જ તે જવાય ને, કેમ જવું? હાલી જ ન હોય કઈ ને.
આ ક્યાંથી ક્યાં જોડતો રસ્તો છે?
આ રાજકોટ આવ્યા છે.
ચોક્કસથી જે ભાવનગરથી રાજકોટ હાઈવે છે, પરંતુ હાઈવેની સ્થિતિ ફરી દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું.
ભાવનગરથી રાજકોટ આવ્યા.
આ સ્થિતિમાં લોકો જે છે તે લોકોને પોતાના જે વાહનો છે તે ચલાવવા મુશ્કેલ પડ્યું છે. આપણી સાથે વાહન ચાલકો છે, શું કહેશો સાહેબ, આ રસ્તો કઈ પ્રકારનો?
બહુ આપણને દયા આવે એવો રસ્તો છે. આમાં ગામમાં એ જ વાત કરતા હતા કે આની કરતા ગામડાના રસ્તા સારા હોય. આ કઈ હાઈવે છે કે આ કોઈ ગામનું પાદર છે?
ક્યાંથી ક્યાં જોડતો રસ્તો?
આ ભાવનગરથી રાજકોટ.
અને સ્થિતિ આવી.
બહુ બદતર સ્થિતિ છે.
લોકોને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ એસી ચેમ્બર છોડી અને અધિકારીઓ જો અહીંયા આગળ ધ્યાન આપે તો આ રોડની મરામત થઈ શકે તેમ છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ જે રસ્તો છે, ભાવનગર રાજકોટ હાઈવે છે, તેની દયનીય સ્થિતિના કારણે અહીંયા આગળ વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.